નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Mumbai Tarang News. હું છું એન્કર અર્પિતા પટેલ. હવે જોઈએ અગત્યના સમાચાર.
જય શ્રી રામ સેનાની સંગઠન માટેની પ્રથમ બેઠક રાજહંસ પાર્ક બાબેન મુકામે પ્રદેશ અધ્યક્ષ પિનાક મોદીની અધ્યક્ષતામાં મળી, જેમાં ચારસોથી વધુ રામ ભક્તો સંગઠન સાથે જોડાયા હતા. ભારત વર્ષમાં છેલ્લા ઘણા સમયથી સત્તર રાજ્યોમાં જય શ્રી રામ સેના દ્વારા વિવિધ મુદ્દા જેવા કે હિન્દુત્વ, લવ જેહાદ, વિધર્મી દ્વારા કબજે કરેલી ભૂમિ અને મંદિર અંગે કાયદાકીય લડતો અને યુસીસી અને સીએએ સમગ્ર દેશમાં લાગુ કરવા ઉપરાંત કાશી અને મથુરાની ચળવળમાં સક્રિય કાર્યરત છે. ત્યારે બારડોલીમાં જય શ્રી રામ સેનાના પ્રથમ શિબિરનું આયોજન બાબેન રાજહંસ પાર્ક ખાતે કરવામાં આવ્યું હતું. પ્રથમ શિબિરમાં જ સ્વયંભૂ ચારસોથી વધુ હિન્દુત્વવાદી રામ ભક્તો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. પ્રદેશ અધ્યક્ષ પિનાક મોદી દ્વારા સૌ રામ ભક્તો સેનાના કાર્યો અને સંગઠનના કાર્યોની માહિતી આપી હતી અને સાથે અયોધ્યામાં બનેલ શ્રી રામ મંદિર માટે કારસેવકો અને શ્રી નરેન્દ્ર મોદીનો આભાર વ્યક્ત કર્યો હતો. આ ઉપરાંત કાશી અને મથુરા માટે જરૂર પડીએ શ્રી રામ સેના દ્વારા કાર સેવા કરવા માટે તત્પરતા દર્શાવી હતી. ત્યારે સમગ્ર વાતાવરણ રામના જયઘોષ સાથે ગુંજી ઉઠ્યું હતું. આ શિબિરમાં પ્રદેશ અધ્યક્ષ પિનાક મોદી, સંયોજક પ્રેમનારાયણ પાંડે, સુરત જિલ્લા પ્રમુખ કુણાલ પારેખ, પ્રદેશ મહામંત્રી ધર્મેશ કંસારા, સંજય પટેલ તેમજ જિલ્લા અને તાલુકાના વિવિધ હોદ્દેદારો હાજર રહ્યા હતા. આ શિબિરને સંબોધતા પ્રદેશ પ્રમુખ પિનાક મોદીએ આગામી કાર્યક્રમોની વિસ્તૃત માહિતીસભર સમજ આપી હતી અને એકત્રિત રહેવા અનુરોધ કર્યો હતો. તેમજ ચાલુ માસ દરમિયાન કાર સેવામાં ગયેલા હયાત લોકોને સન્માનિત કરવાનો કાર્યક્રમ રાખવામાં યોજાશે તેમ જણાવ્યું હતું. Reporter Dilip Yadav, Mumbai Tarang news.